પાલનપુર આબુ હાઈવે પર સાઈબાબા રોડ પર શનિવારે સાંજે કાર અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં કારમાં સવાર એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે બે વ્યક્તિઓને ઇજાઓ થતા ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, ત્યારે કારમાં ત્રણ મિત્રો પાલનપુર આબુ હાઈવે પર સાઈબાબા રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. દરમિયાન ટ્રેલર અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં કારમાં સવાર પંચાવન વર્ષીય ગલબાભાઈ જુડાલનું મોત નીપજ્યું હતું, જ્યારે ભાવિક ભાઈ અને દેવેન્દ્રસિંહને ઈજાઓ થઈ હતી, જેના પગલે આજે આજુબાજુથી લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા અને ઈજાગ્રસ્તોને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. મૃતક ગલબાભાઈના મૃતદેહને પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં લવાયો હતો, જેના પગલે મૃતકના સ્વજનો તેમજ મિત્ર સર્કલ સિવિલ હોસ્પિટલમાં દોડી આવ્યા હતા. તેમની પાસેથી રૂપિયા છેતાલીસ હજાર ત્રણસો એક રોકડ, બે ચાવી મળી આવી હતી, જે વીર સિક્યોરિટીના મીનાબહેને તેમના પરિવારજનોને સોંપી હતી.